સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયાની વિજેતા બનતા હિંમતનગર વિધાનસભા દ્વારા સન્માન સમારોહ નલિનકાંત ગાંધી હોલમાં યોજવામાં આવ્યો હતો. સાબરકાંઠા અરવલ્લીના સંયોજક જેડી પટેલ, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, પ્રભારી નિર્ભયસિંહ રાઠોડ, ગોપાલસિંહ રાઠોડ, મહામંત્રી મહેન્દ્રસિંહ રેવર, નગરપાલિકા, તાલુકા પંચાયત સદસ્યો તેમજ મહિલા મોરચાના બહેનો સહિત કાર્યકર્તાઓની હાજરીમાં શોભનાબેન બારૈયાનું ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય વીડી ઝાલા, શોભનાબેન બારૈયા, કનુભાઈ પટેલ, જેડી પટેલ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાએ જંગી બહુમતીથી જીત બદલ કાર્યકર્તાઓને પણ અભિનંદન પાઠવ્યા હતા. MTV news, Sabarkantha.